ન બોલવાનું બોલવા લાગ્યો ત્યારે શાંતિદૂત મટી અને વિરાટ રૂપ જે ધારણ કર્યું, વિશ્વરૂપ બતાવ્યું. અને બીજું કે જ્યારે મહાભારતનું યુદ્ધ જ્યારે શરૂ થઈ ગયું, આમ બંને સામસામા સૈન્ય ગોઠવાઈ ગયું. હવે મારી એક શંખ જ વાગવાનો વાગવાનો બાકી હતો. શંખ ધ્વનિ થાય એટલે યુદ્ધ શરૂ થાય. પણ ત્યારે કુંતી પુત્ર અર્જુન, કૃષ્ણ પરમાત્માનો પરમ સખા અર્જુને કીધું કે હે કાનુડા, યુદ્ધ તો આપણે લડવાનું જ છે, પણ એક કામ કરીને. તો કે શું? મારો આ જે રથ છે.